હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી. તો જો અત્યારે છે ને વાગી ગયા છે 5 અને આજ છે ને આપણે બનાવી છે tal ni chikki. જે ઘણા tal ni chikki કહેતા હશે ને વધારે પડતા તો બધા તલ હાંકળી કહેતા હશે. તો જો આપણે છે ને એક વાટકી તલ લઈ લીધા છે અને એક વાટકી ગોળ લઈ લીધો છે. અને ગોળ છે ને આપણે ઝીણો ઝીણો સુધાર્યો નથી, પણ હાવ ભૂકો જ હતો ને એટલે નથી સુધાર્યો. અને આ છે ને હાવ પોચો છે એટલે ઓલો કંઈ સુધારવાની જરૂર નથી, નહીંતર તો સુધારવો પડે, એમને એમ ના હાલે. તો આજ છે ને હું પહેલી વાર બનાવું છું મારી જાતે ચીકી. અત્યાર સુધી છે ને મેં કોઈ દિવસ tal ni chikki બનાવી નથી, આજ પહેલી વાર આપણે બનાવવાની છે. તો ચેવી બને છે જોવી, એટલે જ તે આપણે છે ને એક વાટકી તલ લીધા છે કે સારી બને તો પછી આપણે ફરીને ચારેક બનાવી હોય તો વધુ બનાવાય, નહીંતર બગડી હોય તો એટલી જ બગડે, વધારે ના બગડે એમ. તો આપણે જો એક વાટકી તલ અને એક વાટકી ગોળ લઈ લીધો છે અને હવે આપણે બનાવી. હું છે ને વધારે પડતી આ લોયામાં તે બધું બનાવું ને તો એક કોમેન્ટ એવી હતી કે લોયું નવું લઈ લો. લોયું તો મારે છે ને એક આ મોટું છે, એક આની કરતાં નાનું આવે ને એ છે, એક સ્ટીલનું છે, પછી એક આની કરતાં થોડુંક મોટું છે અને એક એની કરતાં બધા જે રેગ્યુલર મોટું યુઝ કરતા હોય ને એવું હોતન છે. પણ આ થોડુંક પતલું ને માપનું છે ને એટલે મને આ જ ગમે છે, એવું થાય છે. નહીંતર 4-5 લોયા છે, પણ હું વધારે પડતી આ જ યુઝ કરું છું. કાંઈ નહીં, હાલો હવે બનાવીએ આપણે. અને આમાં છે ને ઘણાય તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ એ કરતા હોય, પણ જયદીપને ને હેતરાજને બેન છે ને ઘી વાળી ના ભાવે એટલે મેં તેલ લીધું. હું છે ને જો પહેલાં તલને શેકવા ભૂલી જઈ અને લોયામાં તેલ નાખી દીધું, એટલે હવે છે ને આપણે આ નાનું લોયું છે ને તલ શેકવા લઈ લેવી. આ પહેલી વાર બનાવતા હોય ને એટલે આવું થાય જો. અને આ છે ને નવું છે, હજી મેં એકેય વાર યુઝ નથી કર્યું, પહેલી વાર છે ને આપણે તલ હાંકળીમાં યુઝ કર્યું. હાલો, લોયું તો ગરમ થઈ ગયું છે, હવે તલ શેકી લેવી થોડાક.
કેમ કે આ તલ રહ્યા ને મારે પોરના છે, એટલે અત્યારે ચોમાસું માથેથી જ્યું તો દિવાળીએ ઘર સારું કર્યું એ વખતે તો તપા હતા, પણ હમણાં પાછું બહુ ભેજવાળું ને એવું વાતાવરણ રહેશે એટલે થોડાક મેં કીધું શેકી નાખું. તો આપણા તલ છે ને થોડાક થોડાક શેકાઈ ગયા છે, બહુ પછી બળી જાય, અલા બળેલાની વાઈસ આવે એ કરતા ઉતાર લેવી. હવે આપણે કરી નાખી ગોળનો પાક. તો જો ગોળ આપણો ઢીલો હતો ને એટલે ફટોફટ ગોળ ઓગળી ગયો છે. હવે આપણે આની ચાસણી કરવાની છે, પણ આની ચાસણી છે ને કેટલા તારની હોય શું હોય ને એ મને કાંઈ ખબર નથી, એમાં એક તારની હોય કે બે તારની, પણ આપણને જે પાણીમાં ગોળ નાખી અને ચેક કરવાનું હોય ને એ રીતના આવડે છે, એટલે આપણે એ રીતના કરવાનું છે. તો ગોળ થોડોક ઓગળી જાય અને સેજ અમથો બ્રાઉન થાય ને પછી આપણે ચેક કરશું, ત્યાં સુધી ગોળ સારો એક રસ થઈ જવા દેવી અને ચાસણી સારી કરી નાખવી. જો ગોળ છે ને ઘણો બ્રાઉન થઈ ગયો છે, હવે આપણે ચેક કરી જોઈએ. તો જો આપણો ગોળ છે ને હાવ તૂટી જાય છે, તાતણા નથી થતા. તાતણા થતા હોય ને તો કદાચ ચાસણી કાચી હોય એમ કે બધા, આપણને ઝાઝો કંઈ અનુભવ નથી, પહેલા વહેલા બનાવી છે, બનાવી એવી અલગ બને એવી ખરા એમ. હાલો હવે આપણે ગેસ કરી દીધો છે બંધ. જો આપણે ગોળ છે ને મિક્સ કરી દીધો છે અને આ ડીશ તેલવાળી કરી છે તો આમાં લઈ લઈએ.
આમ તો જોવામાં તો સારી લાગે છે, પણ હવે થોડીક ઠરવા દેવી, પછી પીસ પાડવી ને ખાશું, પછી ખબર પડશે જે બની એવું જેવી નહીં એમ. હાલો, હવે છે ને થોડીક એને ઠરવા દેવી, ત્યાં સુધી વાસણ જે થયા છે એ ધોઈ નાખવી આપણે, એટલે સાંજે બધા ભેગા ના થઈ જાય. હાલો, આ છે ને થોડીક ઠરી જઈશે. હવે આપણે ચેક કરવાની છે. આજ પહેલી વાર બનાવી તો ચેવી બની છે જોઈ લેવી આપણે, સારી બની છે કે નથી સારી બની. ફરીને બનાવી તો હું ધ્યાન રાખવું. આમાંથી જો કે નીકળવામાં થોડુંક કેવરાવે છે. હવે આપણે ટેસ્ટ કરવી પછી ચીક્કી છે ને જો ટેસ્ટમાં સરસ બની છે, પણ નોર્મલ સેજ અમથી ચાસણી છે ને હજી થોડીક થાવા દેવાની જરૂર હતી, કેમ કે જો આમ કાઢવી ને તો અહીંયા સેજ સેજ રૂછડા થાય છે. પણ હવે ફરીને ચારેક આપણે બનાવશું ને તો ધ્યાન રાખશું. આજ પહેલી વાર બનાવી તો એ ટેસ્ટમાં તો બહુ મસ્ત બની છે અને નોર્મલ સેજ અમથી ચાસણી કાચી રહી જાય છે. પણ આપણે નથી બનાવતું, નથી આવડતું, નથી આવડતું કરીને બનાવી નહીં તો કોઈ દી શીખાય જ નહીં. આ જો આપણે શીખ્યા તો હારી તો ખાવા લાયક તો બની જ છે, ખાલી થોડોક અમથો ચાસણીમાં પ્રોબ્લેમ થયો છે, એ ફરીને જ્યારે બનાવી તો આપણે ધ્યાન રાખશું. તો કાંઈ નહીં, હાલો જો આપણી બની જશે ચીક્કી. જો અત્યારે વાગી ગયા છે 9 અને આપણે છે ને બનાવી નાખી છે વઘારેલી ખીચડી.
તો મેં અને યતરાજે બેએ જો જમી લીધું છે અને યતરાજ અલા જયદીપ છે ને થોડાક મોડા આવવાના છે, એમનો ફોન આવ્યો તો મારે મોડું થશે, એટલે મને ને યતરાજને ભૂખ લાગી હતી ને તો અમે જમી લીધું અને હવે એમની ખીચડી કાઢી લેવી. અને અત્યારે છે ને હું આ તલ હાંકળી ખાવા બેઠી ને તો એ વખતે જ્યારે આપણે ટેસ્ટ કરીને તો એ થોડીક ગરમ હતી તો સેજ આમ ખેંચાતી હતી, પણ અત્યારે છે ને હાવ ઠરી જઈશે અને ખાધીને તો એને ઓલી શું કહેવાય ચાસણી બરોબર જ હતી, કાંઈ વધારે ઓછું નથી, હવે એકદમ રેડી લાગી છે. હવે તાર બાર કાંઈ થતું નથી. હમણાં થોડીક નોર્મલ ગરમ હતી ને એટલે એવું લાગતું હતું, પણ મસ્ત બની છે, બરોબર બની છે. પહેલી વાર બનાવી પણ સારી બની. પહેલાં થોડુંક મને એમ થયું કે ચાસણી થોડીક કાચી રહી જશે, રૂસડા થાય છે, પણ અત્યારે ઠરી ગયા પછી ટેસ્ટ કરીને તો હવે એ કંઈ રૂસડું બુસડું નથી થતું, બરોબર જ છે. કાંઈ નહીં, હાલો હવે આપણે આટલી ચીકી ખાઈ લેવી, ત્યાં સુધી જયદીપ આવી જાય તો ભલે, નહીંતર આપણે છે ને જો આ ધાણા ને મેથી પડ્યું છે એ હું યતરાને ટ્યુશનમાંથી લેવા જઈને ત્યારે લેતી આવીશું, તો એ સુધારવાનું છે. જયદીપ આવે તો ભલે, નહીંતર આ એક તલ હાંકળી ખાઈને આપણે એ સુધારવા બેસી જઈએ. જો અત્યારે વાગી ગયા છે 10 અને જયદીપ આવ્યા એટલે એમને જમી લીધું અને જમીન તરત જ તે જો જયદીપ સૂઈ ગયા છે અને યતરાજ હજી જાગે છે. અને મારે થોડું ઘણું કામ છે એ હું કામ પૂરું કરું છું, તો કામ પૂરું થઈ જાય એટલે આપણે હોતન સૂઈ જવાનું છે. તો હાલો હવે છે ને વિડીયોનો કરી દેવી એન્ડ. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, મળશું કાલ નવા વિડીયોમાં. Bye bye.